નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજકાલ સમગ્ર ગુજરાતની અંદર ઉત્તેજના જગાવનાર આક્ષેપો, પ્રતિ આક્ષેપો અને ખૂબ જ ચર્ચાસ્પદ બનેલું પાયલ ગોટી પત્રકાંડના સંદર્ભમાં આપણે સ્પષ્ટ વાત કરવી છે. એક ગરીબ ઘરની સત્તાના આધાર વિનાની અને ગુનાખોરીનું સામ્રાજ્યથી સો સો જોજન દૂર કહી શકાય એવા પરિવારમાંથી આવતી 8-10 હજારના પગારમાં નોકરી કરતી, ટાઈપિંગનું કામ કરતી અને એક કુંવારી કન્યાની પોલીસે જે રીતે ધરપકડ કરી, જે સમયે ધરપકડ કરી અને એને ચાલતા લઈ જવામાં આવી, એને રિકન્સ્ટ્રક્શનનું નામ આવ્યું, એનો વીડિયો વાયરલ થયો. આ બધી ઘટના ખૂબ વિચારવા જેવી બાબત છે. અને આ પત્રકાંડમાં શબ્દો અને વિચારો પાયલ ગોટીના નહોતા, શબ્દો અને વિચારો પાયલ ગોટીના નહોતા. એને તો ટેકનિકલી રીતે એને શબ્દદેહ આપવાનું કામ કર્યું. એ એને એનો જે નોકરીદાતાએ એની નોકરીની ફરજના ભાગરૂપે સોંપવામાં આવેલા શબ્દો, વાક્યો અથવા તો જેને પત્ર કહેવામાં આવે છે, એને ટેકનિકલ શબ્દદેહ આપવાનું કામ કર્યું છે. એમાં એના પોતાના શબ્દો અને પોતાના વિચારો નહોતા અને છતાંય એક દીકરીની ધરપકડ કરવામાં આવી. પાટીદાર સમાજની દીકરી હતી એટલે પાટીદારો પણ એની સાથે સાથે બીજા સમાજના લોકો પણ કેટલાક ભેદો ભૂલી અને એનો સહયોગ કર્યો અને એ ખૂબ સારી આવકારદાયક બાબત હતી. કોઈ પણ વર્ણ, જાતિ અને ધર્મની દીકરી અથવા તો કોઈ વ્યક્તિ સાથે અનાચાર અને અત્યાચાર થાય તો માનવતાના ધોરણે આપણે એની સાથે ન્યાયની સાથે તટસ્થતા અને પ્રમાણિકતા અને નિષ્ઠા સાથે ઊભું રહેવું એ આપણી માનવીય ફરજ બને છે. પરંતુ સવાલ એમ થાય કે ભાઈ, મહિલા ઉપર આટલા બધા અનાચાર અને અત્યાચાર કેમ થાય છે? તમે વધારે લાંબા નહીં પણ 2-5 વર્ષનો તમે પાછલો ભૂતકાળ જુઓ, નલિયા સેક્સકાંડ ને એ બધા જે સેક્સકાંડો થયા છે એમાં કેન્દ્રમાં તો મહિલા જ છે ને. આરોપી ગમે તે હોય પણ કેન્દ્રની અંદર તો મહિલાઓ છે, તો આવું સાથે થઈ રહ્યું છે. આ પણ એક વિચારવા જેવી બાબત. તો આમાં આપણા નેતાઓ છે, કથિત નેતાઓ, એમના બેવડા ધોરણો વધારે અસર કરતા હોય છે. આજે ગુજરાત માટે કંઈ બોલવું, કાલે દિલ્હી માટે કંઈ જુદું બોલવું, આજે નેતાઓના આપણા બેવડા વલણો, બેવડા ધોરણો અને બેવડા વ્યવહારો છે ને, એ સામાન્ય જનજીવનને પ્રભાવિત કરતા હોય છે. 2007ની સાલમાં એક મહાશય દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તસ્લીમા નસરીનને ગુજરાત મોકલી આપો, હું રક્ષણ કરીશ. એટલે એના રક્ષણનો દાવો કરવામાં આવ્યો, પરંતુ આપણા ઘરની પાયલની સલામતી અને એના સહાનુભૂતિ માટે કંઈ વાત ના થઈ. કલકત્તાની અંદર એક હોસ્પિટલની અંદર, આરજીકર હોસ્પિટલની અંદર મહિલા ડૉક્ટરની ઉપર રેપ થાય અને બળાત્કાર થાય, તો એના માટે પશ્ચિમ બંગાળ બંધનું આંદોલન એલાન કરવામાં આવે અને ત્યાં આગળ દીદીને ટાર્ગેટ કરી અને આક્ષેપ પ્રતિ આક્ષેપ થાય. પરંતુ ગુજરાતની અંદર આવી સેંકડો ઘટનાઓ બની ગઈ. દાહોદની ઘટના બની, નલિયા સેક્સ કાંડની બની, અમરાપુર મોડાસાની ઘટના બની અને હમણાં ગઈકાલે જ માંડવીના ગોધરાની ઘટનાઓ બની. પણ એ પણ મહિલાઓ હતી અને પશ્ચિમ બંગાળમાં પણ મહિલા હતી, તસ્લીમા નસરીન પણ મહિલાઓ છે. તો મહિલાઓ પ્રત્યેના આ ધોરણો જુદા કેમ? મહિલાઓ માટેના આવા ધોરણ જુદા હોય અને મહિલાઓ સાથેનો અપરાધ એ અક્ષમ્ય પાપ છે, મહિલાઓ ઉપરનો અપરાધ છે એવું અક્ષમ્ય પાપ હોવાના દાવા કરનાર લોકોએ પાયલને મહિલાની શ્રેણીમાંથી મુક્ત કરી દીધી હતી. પાયલ એ વખતે મહિલાની શ્રેણીમાં નહોતી આવતી. એટલે આ બધી બાબતો આપણા જે કથિત નેતાઓ, કથિત ધર્મચારીઓ, હમણાં જે ધર્મના બખેડાઓ જૂનાગઢના અને સત્તાધારના અને આ બધા હમણાં જે બહાર આવી ગયા છે, અને તમે એની અંદર જુઓ, આ બધાની અંદર શું છે? સત્તા છે, સંપત્તિ અને સેક્સ. આ ધર્મના બખેડાઓમાં આવી વસ્તુ બહાર આવી છે. તો આ આખો કાંડ બન્યો એના સૂચિત અર્થો શું છે? એક તો સૌ પહેલાં તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની અવમાનના થઈ, એનો ભંગ થયો કે કોઈ પણ મહિલાનું રાત્રિના સમયે સૂર્યાસ્ત થયા પછી અને સૂર્યોદય પહેલાં એની ધરપકડ ન કરી શકાય. અહીંયા તો માત્ર અક્ષરોનો ટેકનિકલ શબ્દ આપવાના કામ, એના પોતાના વિચારો નહોતા, એના પોતાના શબ્દો પાયેલા ન હોવા છતાં એણે એના નોકરીદાતાએ આપેલા પત્રના જે શબ્દો હતા એને ટેકનિકલી શબ્દ દેહ આપ્યો અને એના ગુનાસર એને રાત્રે ધરપકડ કરવામાં આવી, એને લાંબો સમય સુધી બેસાડી રાખવા પછી એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવી. એફઆઈઆર નોંધ્યા પછી એને જે ચલાવવામાં આવી અને એનો જે વીડિયો થયો એને તમે રિકન્સ્ટ્રક્શનનું નામ આપ્યું.
રિકન્સ્ટ્રક્શન એટલે એણે તો એક ઓફિસની અંદર બેસી અને કોમ્પ્યુટર ઉપર એને ટાઈપ કામ કર્યું છે, તો એ કામ એણે ત્યાં કઈ રીતે કર્યું છે, એની ફાઇલ કયા છે, એ ત્યાં આગળ રિકન્સ્ટ્રક્શન તો એની ઓફિસમાં બેસી, રસ્તામાં બેસી અને પોલીસ સ્ટેશનમાં આમ કઈ રીતે રિકન્સ્ટ્રક્શન? આણે તો ટાઈપ કરવાના હથિયારો દબાયા હતા, ટાઈપ કરવાના કાગળો સંતાડ્યા હતા, શાનું રિકન્સ્ટ્રક્શન? એટલે આ બેહુદી વાત છે. જે પોલીસ વડાએ ખુલાસો કર્યો ને, એ ક્યાંય સામાન્ય માનવીના ગળે ના ઉતરે એવી વાત છે. અને સૌથી ઘાતક બાબત એ છે કે એક પાટીદાર ધારાસભ્યની સામે એક પાટીદાર દીકરી એ ગુનો કર્યો છે એવો આક્ષેપસર જે એની ધરપકડ કરી. એટલે સૌ પહેલાં તો આમાં માનવીય સંવેદનાઓ મરી પડે અને જે સંતાનો આંતરકલહ હતો કે ભાઈ તારી કરતાં હું મોટો છું, તું નાનો છું, તું આગળ ના આવી જવો જોઈએ, આ એક પુરવાર કરવા માટેનો જે આંતરકલહ હતો અને એમાં સત્તાનો ઘમંડમાં એક નિર્દોષવાળાની કારકિર્દીનો ભોગ લેવામાં આવ્યો છે. એક મજૂર સામે કે એક કર્મચારી સામે જો આવા આક્ષેપો થયા, પત્રો લખાયા હોત, એક કર્મચારી હોત અથવા એક મજૂર હોત, એક ગરીબ માણસ હોય, એક શ્રમિક માણસ હોય અને એની સામે આવા આક્ષેપો કરતા 100 પત્રો લખાયા હોત તો જે પત્રો લખનાર હતા એની રાત્રે ધરપકડ થાત, એનું રિકન્સ્ટ્રક્શન થાત, એને સામે એફઆઈઆર થાત. પણ ના, આ તો સત્તાના ઘમંડમાં એકબીજાના વેતરી નાખવાની જે રાજરમત ચાલતી હતી એમાં એક નિર્દોષનો ભોગ લેવો ગયો. અને આ માનવીય આટલી બધી ભૂલ થવા છતાં, આટલી આમાં ખરેખર ભૂલ છે, બધાએ સ્વીકાર્યું છે, પોલીસ તંત્ર સ્વીકારે છે, રાજસત્તાના નેતાઓ સ્વીકારે છે, કર્મશીલો સ્વીકારે છે અને સોશિયલ મીડિયાએ સ્વીકાર્યું છે. પણ છતાંય આટલું બધું એ થવા છતાંય રાજ્ય સરકાર અથવા પોલીસે પોતાની દિલોસોફી વ્યક્ત નથી કરી. એટલે તમે દિલોસોફી, તમારો ભૂલ છે, તમે ગુનો કર્યો હોય અથવા તો તમે ક્યાંક ક્ષતિ થઈ હોય અને છતાં તમે દિલોસોફી વ્યક્ત ના કરો એટલે કેટલી નિષ્ઠુરતા છે એ વસ્તુ બહાર આવે છે. અને <clears throat> પાયલની જે સામાજિક બદનામી થઈ છે પોલીસ લોકઅપ દરમિયાન, એને જે ત્યાં કલાકો વિતાવવા પડ્યા, એક મહિલા તરીકે એક લોકઅપમાં એણે એક રાત કે એક દિવસ કે 24 કે 25 કલાક રહેવું પડે કે વધારે સમય રહેવું પડે, એ દરમિયાન જે એની એકલતા અને એની શા કારણોસર એને લાવવામાં આવી, આજે એની માનસિક વિટંબણા છે ને, આ માનસિક વિટંબણા તમે હું કઈ રીતે સમજી શકીએ? એ તો જે પોલીસ લોકઅપમાં ગયું છે એને આ ખ્યાલ આવે, બરોબર છે. એટલે એને તમે એ નોકરી આપી દો, રૂપિયા આપશો, પણ એને જે માનસિક પીડા થઈ છે એનું વળતર કઈ રીતે આપી શકે? એનું વળતર તમે રૂપિયામાં આપી શકો? ખોટી વાત છે. પોલીસે પણ એની મર્યાદા ચૂકી. સૌથી વધારે બદનામ પોલીસ થઈ.
સૌથી વધારે બદનામ પોલીસ થઈ અને કોઈ પણ પોલીસ કર્મચારી અધિકારીએ કમસે કમ 58 વર્ષ સુધી તો એણે નોકરી કરવાની હોય છે. એ 20 વર્ષે, 22 વર્ષે, 25 વર્ષે નોકરીમાં જોડાય તો એની 58 વર્ષ સુધી. પણ પદાધિકારીઓ તો કોઈ વર્ષ, 2 વર્ષ, 5 વર્ષના હોય, એ કાયમી નથી. અને એ પદાધિકારીઓના સાચવવા માટે આવી મોટી કસૂર કરવી. પાયલની કસૂર કેટલી હતી? એની સૌથી મોટી કસૂર તો એક ગરીબ ઘરની હતી, એનો પરિવાર ગરીબ છે. બીજી કસૂર હતી કે એનો પિતા કે એનો ભાઈ છે ને એ કોઈ ભૂમાફિયા નહોતો કે કોઈ ગુનેગાર ડોન નહોતો એનો, અને એમની પાસે, એ પરિવાર પાસે રાજકીય સત્તા નહોતી. અને ન્યાયતંત્ર પાસે આપણી અપેક્ષા ના રાખી શકીએ કે ઉઘડતી કોર્ટે જ તે પ્રથમ કલાકમાં આની સુનાવણી કરી, નિર્ણય કરી અને એક કલાકમાં એને જામીન આપી શકાય. પણ છેક ન્યાયતંત્રએ મોડી સાંજે જે ન્યાય કર્યો હોય એ પણ આ અપેક્ષિત તો ન હતું કે ન્યાયતંત્ર પણ આટલું વિલંબિત કરે. અને ગુજરાતની મહિલાઓ સલામત નથી. જો દાહોદનો કિસ્સો જો, એક આદિવાસી બાળા માંડવી ગોધરાનો કિસ્સો જુઓ, પછી બાયડના ધારાસભ્યની ઉપર જે રેપ કેસ નોંધાયો છે. હવે સવાલ બીજો એક થાય છે કે જે આટલું બધું મીડિયા આની અંદર સક્રિય બન્યું, લોકો સક્રિય બન્યા, તો દલિતો અને આદિવાસીની મહિલાઓ ઉપર જ્યારે જ્યારે આવા રેપ થયા છે ત્યારે તમારી સભાનતા તમે વ્યક્ત કરી છે કે ત્યારે એ જે મહિલા હોય એની ઉપર જાતિનું લેબલ લાગી જાય છે, એટલે એનો દેહ પણ જાતિના લેબલથી અલગ હોય છે. આ પણ જાગૃત અને જે સોશિયલ મીડિયામાં સતત કામ કરી રહ્યા છે ને એ લોકોએ ખૂબ વિચારવું જોઈએ. છતાંય સોશિયલ મીડિયાને તો ખાસ ખાસ અભિનંદન આપવા જોઈએ. સોશિયલ મીડિયા આટલું બધું એક્ટિવ રહ્યું અને સમગ્ર ગુજરાતના સોશિયલ મીડિયાએ લાખો મેસેજ વ્યક્ત થયા, લાખો મેસેજો ફોરવર્ડ થયા અને પાયલની પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી, સાથે સાથે એ પોલીસની પણ લોકોએ નિંદા કરી છે, રાજ્યના નેતાઓની નિંદા કરી છે અને સોશિયલ મીડિયાએ તટસ્થ રીતે કેટલાક અપવાદો બાદ કરતા તટસ્થ રીતે સોશિયલ મીડિયાએ જે ભૂમિકા ભજવી અને એના કારણે રાજ્ય સરકારના પોલીસનો ભાન તો થયું કે ભાઈ ક્યાંક આપણે જાણે અજાણે ભૂલ કરી શકીએ અને એ ભૂલના કારણે આપણે પાછા વળવાનું છે, એવું સોશિયલ મીડિયાએ રંગ રાખ્યો. પરંતુ પંકજ ત્રિવેદીના કેસની અંદર જે મીડિયા તૂટી પડ્યું હતું, આસારામના કેસની અંદર પ્રિન્ટ મીડિયા તૂટી પડ્યું, તો એવી પ્રિન્ટ મીડિયા આજે ક્યાં હતું? પંકજ ત્રિવેદીને હત્યા કેસમાં સ્વાધ્યાય પરિવારના જે આક્ષેપો થયા, આસારામનો બળાત્કાર કેસની અંદર પ્રિન્ટ મીડિયા અને બીજા એવા ઘણા બધા કેસોની અંદર પ્રિન્ટ મીડિયા ધરખમ રીતે બહાર આવીને અને એની ભૂમિકા ભજવે છે. તો આ પાયલ ગોટીના બનાવ વખતે પ્રિન્ટ મીડિયા ક્યાં હતું?
કે પ્રિન્ટ મીડિયાએ રાજ્ય સરકારની જાહેરાતો લેવાની હતી, રાજ્ય સરકારના બીજા લાભો લેવાના હતા, સસ્તા ભાવના કાગળો મેળવવાના, સબસિડીના કાગળો મેળવવાના હતા. પ્રિન્ટ મીડિયાએ ક્યાં હતું? ખરેખર પ્રિન્ટ મીડિયા ગોદી મીડિયા બની ગયું છે. એટલે પ્રિન્ટ મીડિયાએ જે આનો અવાજ આપવો જોઈએ, સોશિયલ મીડિયાની જેટલું જે આનો વાચા આપવી જોઈએ, એ પ્રિન્ટ મીડિયાએ આ કામ નથી કર્યું. પણ આપણે તો હવે એટલી ઈચ્છા રાખીએ કે ભાઈ પોલીસ દરેક કેસોની અંદર પ્રમાણિકતાથી, નિષ્ઠાથી અને માનવતાના ધોરણે કામ કરે. કેમ કે પોલીસને જે પરિવાર છે, પોલીસના બાળકો છે, પત્ની છે, એના મા બાપ છે, એવું દરેક આરોપીને પણ એનો પરિવાર હોય છે, એના મા બાપ હોય છે. આરોપી એ ખરેખર સાચો ગુનેગાર છે કે માત્ર આક્ષેપિત આરોપી છે, આ પણ પોલીસે માનવતાના ધોરણે કાનૂનને ધ્યાનમાં રાખીને વિચારવું જોઈએ. આરોપી ઉપર આક્ષેપો થયા એટલે બસ એ સાચો ગુનેગાર જ છે. અને એ પોલીસ તંત્ર ઘણી બધી વખત ન્યાયતંત્રની ભૂમિકામાં આવી જાય છે. પોલીસનું કામ તો ચોક્કસ તપાસ કરી અને એના કાનૂની કાગળો, સાધનિક કાગળો પૂરા પાડવાનો છે. પોલીસનું કામ સજા કરવાનું અને સજા આપવાનું કામ નથી. સજા જાહેર કરવી અને સજાનો અમલ કરવાનું કામ પોલીસને. પણ ઘણા બધા કેસની અંદર પોલીસે આવી ભૂમિકામાં, ન્યાયતંત્રની ભૂમિકામાં આવી જાય. એટલે આપણે એવી અપેક્ષા રાખીએ કે ભાઈ ન્યાયતંત્ર પણ પ્રમાણિક ભૂમિકા ભજવે એની સાથે સાથે પોલીસની ભૂમિકા, પોલીસના કર્મચારીઓ આ બીજા લોકોના દબાણમાં આવ્યા સિવાય પ્રમાણિક રીતે, નિષ્ઠાથી અને માનવીય સંવેદનાને ધ્યાનમાં રાખી અને કાનૂનને પણ યોગ્ય અમલ થાય એ રીતે ભૂમિકા ભજવે, આપણે એવી અપેક્ષા રાખીએ. અને કોઈ પણ પીડિતા એનો નાત, એનો જાત અને એનો ધર્મ નથી, પીડિત એ પીડિત જ છે. એટલે આપણે પીડિતને પણ ધ્યાનમાં રાખી અને આવા બનાવોમાં દરેકની સાથે આપણે ઊભા રહીએ તો ધૃણા, નફરત અને વૈમનસ્યનું જે વાવેતર થઈ રહ્યું છે એની અંદરથી મુક્ત થશું તો એક આપણે સારા તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરીશું અને આપણે એક સારા સંસ્કૃતિના નિર્માતાના પાયામાં કામ કરી શકીશું. એટલી જરૂર છે કે જો ભારતે વિશ્વગુરુ બનવું હોય તો આ બધી બાબતોથી પર થઈ માનવતાના ધોરણે માનવીય અભિગમ સાથે આપણે કામ કરવું જોઈએ. અને આપણે એવી અપેક્ષા રાખીએ પોલીસ અને ન્યાયતંત્ર પણ બંધારણ અને કાનૂન અનુસાર કામ કરે. આજે તો આટલી વાત, ફરી વખત વળી પાછા આ વિષય સાથે આપણે હાજર થઈશું. તમને વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો મને કોમેન્ટમાં મોકલી આવજો. આવજો.